સોનગઢમાં ભાજપ સમર્પિત નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ. ગ્રામીણ વિકાસ માટે કટિબદ્ધ ચોત્રીસ જેટલા નવનિયુક્ત ભાજપા સમર્પિત સરપંચો હાજર રહ્યા. આદમી અને કોંગ્રેસ વિચારધારાના ચાર સરપંચો ભાજપ સાથે જોડાયા. વ્યારા ભાજપ સમર્પિત નવનિયુક્ત સરપંચો તથા વોર્ડના સભ્યોનો સન્માન સમારોહ સોનગઢ રંગ ઉપવન ખાતે કરવામાં આવ્યો, જ્યાં મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, તાપી જિલ્લા પ્રભારી માધુ કથિરિયા, જિલ્લા ભાજપા પ્રમુખ સુરજ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, મોહન કોંકણી, પૂર્વ મંત્રી કાંતિ ગામિત, પ્રદેશ મહિલા મોરચા મંત્રી કૈલાસબેન ગામિત, પદ્મશ્રી રમીલાબેન ગામિત, જિલ્લા ભાજપમાં મંત્રી રાકેશ કાચવાલા, સુહાગ પાડવી, ડોક્ટર નિલેશ ચૌધરી, મંડળ પ્રમુખ, મહામંત્રીઓ, જિલ્લા, તાલુકા પંચાયત તથા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહી ગ્રામ વિકાસ કાર્યો માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ ભવ્ય સંમેલનમાં ગ્રામીણ વિકાસ માટે કટિબદ્ધ ચોત્રીસ જેટલા નવનિયુક્ત ભાજપા સમર્પિત સરપંચો હાજર રહ્યા હતા. આમ આદમી અને કોંગ્રેસી વિચારધારાના ચાર સરપંચો ચૂંટાયેલા બોડી સાથે ભાજપ સાથે જોડાયા હતા. આ પ્રસંગે તમામ સરપંચોને લોકહિતના વિકાસ કાર્યોમાં કોઈ ચૂક ના રહે તેવું જિલ્લા ભાજપા પ્રમુખ સુરજ વસાવાએ આહવાન કર્યું હતું. Bureau report, Divya Pukar News, Songadh.